દાહોદના ઝાલોદની હદમાં બે સરહદ આવેલી છે, ત્યારે ધાવડીયા ચેકપોસ્ટ પર ચેકિંગ દરમિયાન એક અશોકા લેલનને તપાસ અર્થે ઊભી રાખતા અશોકા લેલનનો ડ્રાઈવર પોલીસને ચકમો આપી ફરાર થઈ જતા પોલીસને શંકાના આધારે પીઓપી પુટીના પાવડરની આડમાં વિદેશી દારૂનો ખૂબ મોટા પ્રમાણમાં જથ્થો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આગળની તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. તારીખ 2/9/2024ના રોજ Jhalod police station police sub inspector M M Mali તથા police sub inspector C K Sisodiya તથા POLICE સ્ટાફના માણસો દ્વારા ધાવડીયા ચેકપોસ્ટ ઉપરથી વાહન ચેકિંગ દરમિયાન રાજસ્થાનના મોના ડુંગર તરફથી આવતી Ashok Leyland truck number RJ 27 GA 8166ની પાછળના ભાગે જીપ્સમ પ્લાસ્ટરની થેલીઓની નીચે સંતાડેલ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની પેટી નંગ 326, કાચની કુલ બોટલ નંગ 5, 640, 29, 167 લીટર 200 મિલી, કુલ કિંમત રૂપિયા 17,11,128નો પ્રોહિબિશન મુદ્દામાલનો તથા ઇંગ્લિશ દારૂની હેરાફેરીમાં વપરાયેલ ટ્રક જેની કિંમત રૂપિયા 10 લાખ તથા જીપ્સમ પાવડરની થેલીઓ નંગ 300 જેની કિંમત રૂપિયા 67,500 એમ મળી કુલ રૂપિયા 27,78,628નો મુદ્દામાલ ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ ઝાલોદ POLICE સ્ટેશનના police sub inspector M M Mali તથા police sub inspector C K Sisodiya તથા સાથેના POLICE માણસોએ ધાવડીયા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગની કામગીરી દરમિયાન ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની પેટીઓ નંગ 326, બોટલ નંગ 5, 640 જેની કુલ કિંમત રૂપિયા 17,11,128નો પ્રોહિબિશન મુદ્દામાલ તથા ઇંગ્લિશ દારૂની હેરાફેરીમાં વપરાયેલ ટ્રક જેની કિંમત રૂપિયા 10 લાખ તથા જીપ્સમ પાવડરની થેલી નંગ 300 જેની કિંમત રૂપિયા 67,500 એમ મળી કુલ કિંમત રૂપિયા 27,78,628નો મુદ્દામાલ પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં ઝાલોદ પોલીસને સફળતા મળી છે. Reporter Kishor Dabgar, city gold news, Jhalod.